હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગરમીઓ માટે ઠંડી ઠંડી કુલ્ફી. તો તમે ડાયટ કરતા હોય તો પણ ખાઈ શકો, વ્રત કે ઉપવાસ કરો તો પણ ખાઈ શકો. તો ગરમીઓમાં ઠંડુ ઠંડુ ખાવાનું મન થાય તો દૂધ ઉકાળવાની ઝંઝટ વગર કે મલાઈ વગરની એકદમ હેલ્ધી ટેસ્ટી એવી કુલ્ફી બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે સામગ્રીઓમાં એક ચોથાઈ કપ જેટલા મખાણા, ફૂલ મખાણા તો બહુ ગુણકારી અને વિટામિન મિનરલ્સથી ભરપૂર છે. સાથે અડધો કપથી થોડી ઓછી સોફ્ટ વેરાયટીની ખજૂર, એક ચોથાઈ કપ જેટલી બદામ, બદામ મેં પલાળી સ્કીન કાઢેલી છે પણ નોર્મલ પણ તમે લઈ શકો. એક ચોથાઈ કપ કાજુ, કેસર અને એલચી લેશું. તો એક બોલમાં આપણે ફૂલ મખાણા ઉમેરી દઈશું. સાથે આપણે એમાં બદામ, તો અહીંયા બદામ મારા પાસે ઓલરેડી પલળેલી હતી એટલે મેં એની સ્કીન કાઢેલી છે. અહીંયા નોર્મલ બદામ લ્યો તો પણ ચાલે, તો એ આપણે ઓલરેડી પલાળવાના જ છીએ. સાથે એક ચોથાઈ કપ જેટલા કાજુ અને ખજૂર છે. આપણે ગળપણ નથી વાપરતા એટલા માટે તમારા ઘરમાં જે રીતે ખવાતું હોય એ રીતે વધુ ઓછો ખજૂર તમે લઈ શકો. સાથે આપણે એમાં બે ચપટી જેટલું કેસર અને એલચી, તો એલચીને મેં આ રીતે ખોલી લીધી છે, અડધી ટીસ્પૂન જેટલી એલચીના દાણા ઉમેરી દઈશું અને આપણે એમાં બે કપ ગરમ દૂધ ઉમેરી દઈશું. તો એકદમ દૂધ ગરમ થઈ જાય પછી તમારે દૂધ આ રીતે ઉમેરી દેવાનું એટલે બધી સામગ્રી બહુ સારી રીતે પલળી જશે. ઢાંકી અને ત્રીસ મિનિટ જેવું આપણે એને રેસ્ટ થવા દઈશું. જો ટાઈમ હોય તો એક કલાક જેવો પણ તમે રેસ્ટ થવા દઈ શકો. ત્રીસ મિનિટ પછી તમે જોઈ શકો છો કેસરનો કલર સારો એવો આવી ગયો અને બધી સામગ્રીઓ સોફ્ટ એવી થઈ ગઈ છે. હવે મિક્સર જારમાં આપણે પલાળેલી બધી સામગ્રીઓ આ રીતે ટ્રાન્સફર કરી દઈશું. દૂધ સાથે જ બધું ઉમેરી દેવાનું છે. તો કાજુ, બદામ, ખજૂર અને મખાણા બધું ત્રીસ મિનિટમાં તમે ગરમ દૂધમાં પલાળશો એટલે સોફ્ટ થઈ જશે અને સાથે કેસરનો કલર પણ બહુ સારો એવો આવશે અને આપણે એકદમ સ્મૂધ એવી પેસ્ટ કરી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો. ગળપણ તમારે અત્યારે ટેસ્ટ કરવું હોય તો કરવાનું. એક બે ટેબલ સ્પૂન જો તમને લાગે કે સાકરની જરૂર છે તો ઉમેરવાની, જો ડાયટ માટે બનાવવાના હોય તો સ્કીપ કરવાનું, પણ જો બાળકો માટે તમે બનાવવાના હોય તો ઉમેરી શકો.
સાથે આપણે એમાં એક ટેબલ સ્પૂન જેટલા પિસ્તાના ટુકડા, તમે કાજુ બદામના પણ થોડા થોડા પીસીસ કરી ઉમેરી શકો, તો બાઇટિંગ આવશે તો બહુ સારું એવું લાગશે. તો કુલ્ફીનું મિશ્રણ તૈયાર છે. હવે તમે પેપર કપ લ્યો કે આ રીતે કાચના કપ લ્યો, જે પણ નાના નાના હોય, ઇઝી કુલ્ફીની સાઇઝ તમારે એ પણ મેટર કરે ડાયટ કરતા હોય ત્યારે. તો આ રીતે ગ્લાસમાં મેં પહેલાં થોડા થોડા પિસ્તાના પીસીસ ઉમેર્યા અને જે કુલ્ફીનું મિશ્રણ છે એ આપણે આ રીતે ગ્લાસમાં થોડી જગ્યા રહે એ રીતે ભરી લેવાનું છે. તો આ રીતે છ કુલ્ફી તમારી બનશે. તો નાની છ, મોટી હોય તો ચાર જેટલી અને બહુ નાના કપ હોય તો તમે સાત જેટલી પણ બનાવી શકો. તો પૂરા પરિવાર માટે તમે આટલા મિશ્રણથી કુલ્ફી બનાવી શકો. તો આ રીતે બધા ગ્લાસ મેં ભરી દીધા અને હવે આપણે એને કવર કરીશું. કવર કરવા માટે ફોઇલ પેપર લઈ મેં આવા ચોરસ પીસીસ કરી લીધા છે અને પછી આપણે એને આ રીતે એકદમ પ્રોપર પેક કરી દઈશું. વચ્ચે નાઇફથી આ રીતે થોડું હોલ કરીશું અને સ્ટીક, તો ice cream સ્ટીક હોય એ આ રીતે આપણે ઇન્સર્ટ કરી દઈશું અને આ સેટ કરવા માટે રેડી છે. તો આ રીતે બધા કપ મેં પેક કવર કરી દીધા અને પછી તમારે આ રીતે નાઇફથી આ રીતે હોલ કરી દેવાનું અને સ્ટીક આ રીતે ઇન્સર્ટ કરી અને પછી તમારે એને ડીપ ફ્રીઝમાં છ કલાક માટે સેટ થવા દેવાનું. તો છ કલાકથી ઓવરનાઇટ કે પછી એક બે દિવસ પછી પણ જો તમારે ખાવું હોય તો આ રીતે તમે અગાઉથી તૈયારી કરી અને એને સેટ કરી શકો. તો બધી કુલ્ફીને મેં રેફ્રિજરેટરમાં સેટ થવા માટે પૂરી રાત માટે મૂકી દીધી હતી. હવે સેટ થઈ રેડી થઈ ગઈ. અને હવે તમારે જ્યારે પણ ખાવી હોય તો આ રીતે કુલ્ફીને બહાર કાઢી લેવાની અને એને એક બે મિનિટ જેવું તમારે રહેવા દેવાનું. એક બે મિનિટ જેવું થાય એટલે હલકી ડીમોલ્ડ થઈ જશે. પછી તમારે આ રીતે બે હથેળીઓ વચ્ચે આ રીતે કપને લઈ હલકું આપણે એને રબ કરીશું. રબ કરશો એટલે થોડું ગરમીના લીધે થઈને કુલ્ફી છે એ ઇઝીલી તમે આ રીતે એને ટ્વિસ્ટ કરશો એટલે આ રીતે નીકળી આવશે. તો ઇઝીલી તમે જોઈ શકો છો આ રીતે હવે કુલ્ફી નીકળી ગઈ. તો આ રીતે રાઉન્ડ ફરે એટલે ડીમોલ્ડ થઈ ગઈ અને જેન્ટલી તમારે આ રીતે કાઢી લેવાની. તો આ રીતે તૈયાર છે. તો આ રીતે કુલ્ફી આપણે બધી ડીમોલ્ડ કરીશું અને સર્વ કરીશું. આ કુલ્ફી તમે ઉપવાસ કે વ્રત કરતા હોય ત્યારે પણ ખાઈ શકો. ડાયટ માટે જો તમે બનાવવાના હોય તો તમારે ગાયના દૂધમાં પલાળવાનું અને જો રેગ્યુલર માટે બનાવતા હોય તો ફૂલ ફેટ મિલ્કમાં તમારે આ બધી સામગ્રીઓ પલાળવાની. આ કુલ્ફી એકવાર બનાવી એક વીક સુધી તમે રેફ્રિજરેટર તો ફ્રોઝનમાં તમે એને રાખી શકો. જ્યારે પણ ખાવી હોય ત્યારે ડીમોલ્ડ કરી અને તમે એને ખાઈ શકો. તો જો ક્યારેય તમે આવી દૂધ ઉકાળવાની ઝંઝટ વગર, ખાંડ કે ગોળ વગર આવી હેલ્ધી dry fruit kulfi ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર તમે ટ્રાય કરજો. આખા ઉનાળામાં વારંવાર બનાવીને તમે ખાઓ એટલી ટેસ્ટી બને છે.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.